વાત આપણે યુટ્યુબની કે ભાઈ યુટ્યુબમાંથી કમાણી કેવી બધી હોય. છેલ્લા લગ્ન હતા કા?
છેલ્લા લગ્ન ના, આજે કાલે કાલે.
છેલ્લા મારો મોબાઈલ નંબર માલદેવભાઈ આપો તો ભાઈનો મોબાઈલ નંબર ત્રેસઠ પાંચ. નમસ્કાર ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોને જય ઠાકર અને જય દ્વારકાધીશ. મિત્રો, આપણે કાલને દાડે વિડીયો નહોતો નાખ્યો, કેમ કે લગ્નમાં ગયા હતા અને રાત્રિના લગ્ન હતા અમારા કુટુંબી ભાણેજના. અને પરમદાડાનો જે વિડીયો હતો, જે આપણે ક્યુએનએ વિડીયો કરવાનું કહેતા હતા, ક્યુએનએ એટલે કે તમારા સવાલોને અમારો જવાબ. તો એમાં એટલા બધા કંઈ વ્યૂ કે કોમેન્ટમાં કંઈ સવાલનો જવાબ પૂછ્યા નથી, છતાં પણ આપણે આપણી રીતે થોડુંક આગળ વિડીયોમાં કહી દેવું.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જશો? તો આવી ગયા છે આજે અવનવો નવો વિડીયો લઈ. તો આજે આપણે વિડીયો બનાવી તમારો સવાલ અને અમારો જવાબ.
અને છેલ્લા લગ્ન હતા કા?
છેલ્લા લગ્ન ના, આજે કાલે કાલે જવાના છે.
છેલ્લા કાલે હજી એક છે જાનમાં જવાનું, પણ મારે ધવલ ભેગું પરીક્ષા દેવા જવું એટલે નહીં પુગાય. અને છતાં કોઈ આના ભાઈઓ ગામમાં જ છે એ જવાના છે.
હું કદાચ પોસાય તો મારાથી જવાય તો જઈ શકીશ.
આ કેવું નહોતું, આ પાછળથી કેવું હતું, અત્યારે કહી દો એના ભેગી જાહે લગ્નમાં કા, બરોબર ને? તો હવે આપણે
મારે તો તમને ભેગા લઈ જવાની જરૂર ના પડે.
સવાલોના જવાબ આપીએ. ભાઈ હિતેશભાઈ ભરારવાની કોમેન્ટ એવી હતી કે તમારો મોબાઈલ નંબર માલદેવભાઈ આપો, તો શરૂઆત ત્યાંથી જ કરી. માલદેવભાઈનો મોબાઈલ નંબર ત્રેસઠ પાંચ છવ્વીસ સત્તાવન સાત દસ, આ નંબર ઉપર આવી ઇમરજન્સી કોન્ટેક્ટ કરી શકો કોઈ પણ જરૂરિયાત હોય તો. બાકી અમારો કામનો સમય થોડોક ખેતીમાં હોય અને તમે ફોનથી અમને હેરાન કરતા નહીં, કેમ બરાબર ને?
આપણે તો ખેતરમાં હોય, ખેતરમાંથી છૂટી અને કોઈ વાર તબીલામાં જાય એટલે જાજો ટાઈમ ના હોય અમને.
હું છું મારા બાપાને, હા, એટલે ટાઈમ ના હોય. અને મારા બાપાને હું એક દીકરો છું, એટલે હું છે કામની થોડીક ભીડ પડતી હોય અને ધંધો ઘણો છે. તે પછી રામ વાઢેરની કોમેન્ટ છે, સરસ વિડીયો છે માલદેવભાઈ, જય દ્વારકાધીશ, જય સોમનાથ. વાઢેરભાઈ કયા ગામથી બોલો તમે મને આ જ વિડીયોની અંદર કોમેન્ટ કરીને પાછા કહેજો કે અમે આ ગામથી કઈ. તો ત્રીજી કોમેન્ટ છે આપણે વિશાલભાઈ જાણા, અમારી ગાય ઘણીએ ઘડીએ વળી હિતમાં આવે છે. તો મિત્રો તમને મેં કોમેન્ટમાં જવાબ તો દઈ દીધો, તો કેમ કે ડૉક્ટરને બતાવો, એને ઇન્ફેક્શન લાગી ગયું હોય વધારે પડતું, એટલે આ પ્રોબ્લેમ થઈ શકતો હોય. અને હવે શામજીભાઈ આહિર, ભાઈ ભેંસોને ખંજવાળે બહુ છે, એના માટેનો કંઈ ઉપાય બતાવો, ચામડી છોલી નાખે છે. આના માટેનો શામજીભાઈ બેસ્ટ ઉપાય છે. આ તમને કોમેન્ટમાં મેં જવાબ નથી આવ્યો, પર તમારે હારે ફોનમાં રૂબરૂ જો વાત કરીને તમને કહું, પહેલી જ કોમેન્ટ વાંચી તેમાં ફોન નંબર દીધો, તેમાં ફોન કરો. અને કાં તો હાઈટેક નામની એક ગોળી આવે છે, ગાભણ પશુ હોય તો પણ એને કંઈ થતું નથી અને ખંજવાળવું જ બંધ કરી દે. અને કોઈ પણ પરજીવી એની ચામડી ઉપર બેસી અને એનું લોહી ચૂસશે તો એ પણ મરી જશે. આવું હા, ત્રણ મહિના ત્રણ મહિના સુધી આ આ ગોળી છે ને જી, જો આને ખબર છે, કેમ કે તબેલાની અંદર કામ કરતા હોય ને એટલે લગભગ બધા માણસો કમ્પ્લીટ જ હોય.
થાય ને.
પછી
ટોલા લીખું બધી ખરી જાય, ટોલા મરી જાય, ખરજ વહી જાય ત્રણ મહિને.
હા, કંઈ પણ પરજીવી ભેંસની ઉપર ચૂસક જે હશે ને એ બધા ટોલા હે, લીખું હે, ઈતળી હે, લાણ હે, ગીંગોડા હે, આ બધું સાફ થઈ જાય. ને પછી એક ભાઈની કોમેન્ટ છે, રાખોલિયા સુનિલ, ભેંસને બીજદાન કરો ત્યારે વિડીયોમાં બતાવજો. મિત્રો, અમારે ડોક્ટર બીજદાન કરવા આવે ને એનો વિડીયો લેવાની ના પાડે કે તમે ના લ્યો તો કંઈ વાંધો નહીં, એટલા માટે હું નથી બતાવતો, નકર માલદેવભાઈના વિડીયોની અંદર એ ટુ ઝેડ જ હોય. હવે આના ભાઈઓ ત્રણ ડોક્ટર છે, એને શું છે થોડીક એની રીતે વિડીયો બનાવવો છે આપણે, એ વિડીયોમાં આવવાની ના નથી પાડતા, પણ એમ કહે છે કે તમે છે ને મસ્ત એક આખો જ અમારો વિડીયો બનાવો કે પહેલેથી છેલ્લે સુધીનો બીજદાન કઈ રીતે મૂકવાનું, કઈ રીતે પશુ કેટલું હીટમાં આવ્યું હોય ને કેટલો સમય વયો જાય, તે પછી આ આખો વિડીયો એનો બનાવવાનો છે. તો હવે સમય થઈ ગયો છે આપણે, તમે સવાલ કર્યા હતા એના જવાબ તો દઈ દીધા, પ્લસ હું જે વિડીયોની અંદર પરમદાડે બોલ્યો હતો કે ભાઈ આપણે ભેહુંમાંથી કેટલો નફો મળે છે, કેટલું દૂધ થાય છે, તો મિત્રો એ તો તમને વિડીયોની અંદર હું લગભગ બતાવતો જઈશ કે અમારે એટલું દૂધ થાય છે અને એટલા રૂપિયાનું થાય છે ને એમાંથી એટલો નફો મળે છે. પ્લસ તે છતાં તમારે જમીન, જે હું તમને વાત કરું કે અમારે અઢાર વીઘા જમીન છે, એમાં આ વાડી જે આઠ વીઘા છે અત્યારે અમે રહી વાડી, આ નવ વીઘા છે, એ થોડીક ઉનાળાનું પાણી હોય ભગવાનની દયાથી બે બોર છે, એમાં વાંધો નથી આવતું. તલ વહી વહી વિડીયો તમે જોયો. અને ખેતી બીજી વાડી છે જી એ પાણી વગરની છે, ત્યાં કપા ઉપર લીધો એને અઢી ત્રણ મહિના થઈ ગયા. અને હવે
આ વાડી તો આપણે નામે પાણી છે આપણા પૂરતું,
હા, ભેહુંનો લીલાડો પણ આયલો રહીએ. અને ભેહું રાખવાનું કારણ એ જી કે જમીન ટૂંકી છે અને પ્લસ પાણી વગરની હોય એટલે ઉનાળામાં કંઈ કામ હોય નહીં, એટલે મિત્રો પશુ રાખવા પડે, નકર પશુમાં થોડુંક મહેનત અઘરી હોય અને આપણે દૂધ ઘી સારું ખાવા મળે. અને ગામમાં ને ગામમાં અમારે ટૂંકમાં હાહરી પિયરી છે એટલે ઉપાધિ નથી.
જાવ હોય તો ઝડપ થાય. ભીહું દોઈને વાહિંદા નાખીને તરત વયા જાય.
હા, તબેલાના કામમાં કેવું થાય કે ખરેખર પ્રસંગ હોય કંઈ પણ હગાવાલામાં તો જઈ ના હકતા હોય, પણ મારે એવું છે કે ગામમાં ને ગામમાં છે એટલે એ કંઈ ટેન્શન નથી, અહીંથી અમે કામ કરી અને વયા જઈ.
મારે તો ભાઈઓને ભીહું દોતા આવડે, ભાભીઓને આવડે, મને તો ટેકો દેવા આવે. મારે ગમે ત્યાં પ્રસંગમાં જવું હોય તો.
અને હા, આને જો આને આને ભાઈને ભેંસ દોતા આવડે હે, ભાભીયુતરને આવડતી જ હોય, પણ આને ભાઈને આવડે ને આને નાનકડો ભત્રીજો હે નહીં પણ આવડે, અને મોટો ભત્રીજો હે એ બારમામાં હે, એટલે એને થોડુંક આપણે તકલીફ નથી દેતા. અને ભત્રીજો કંઈક કંઈક આવે દોઈ જાય, અને કાકાનો દીકરો ભાઈ હે એ આ ક્યાંક બાર ગામ ગઈ હોય તો દોઈ જાય, એટલે સગવડમાં કંઈ ઘટે નહીં એવું હે. કેમ કે પશુપાલનનો ધંધો એટલે જ અમે રાખ્યો હે. અમે બે ક્યાંક વયા જઈએ તો એ મારા મમ્મીએ દોઈ લી હે, મમ્મી નથી કહેવા, માં કેવું, હાલો મારા માએ દોઈ લી હે.
અત્યારે જે નવું ભેહું દવા દઈએ, આમાં પ્લસ કેવું થતું હોય કે અમુક આની અથવેરું હોય ને, અથવેરું એટલે કે જે હા આની હેવાણી હોય ને એ આના ભાભી આવી અને દોઈ જતા હોય.
તો એમ કે મારી ભાભી આવે તો દોઈ જાય, એને દઈ દઈએ.
અને નાનો સરખો એવો પરિવાર છે. અને જો ટ્રેક્ટર એક નાનું છે, એક મોટું છે, ને આ રીતે બધું અમારું કામકાજ અમે હલાવતા હોય.
હાલો, તમે બધાને સવાલનો જવાબ દઈ દો અને મારે હવે રોટલા રોટલા ઘડવા એટલે હું હવે જાઉં છું.
સવાલનો જવાબ તો દઈ દઈ, પણ ઓલો એક હજી વાત કરવાની રહી ગઈ. એક ભાઈ મિત્ર અમારા પોરબંદર છે, એની એનું નામ અકબંધ રાખવાનું કીધું. મિત્રો તો પોરબંદરમાં ઘણા બધા છે, પણ આ મિત્ર એવા છે કે જે આજ અબજોપતિમાં એનું નામ છે ને એની દુબઈથી જો આ કપલ વોચ મગાવી મોકલાવી છે બેયને, અને એની એનું વિડીયોમાં નામ અકબંધ રાખવાનું કીધું છે કે ભાઈ મારું નામ પ્લીઝ ના લેતા. આવડા મોટા માણસ છે છતાં એને એમ કીધું કે મારું નામ ના લેતા, ખાલી તમારા વોચ બતાવી હોય તો બતાવજો. અને આપણે જો પહેરીને જલસો મારી. અને પોરબંદરમાં આપણા સેંકડો ભાઈબંધ છે, એના ફાર્મ હાઉસનો વિડીયો તમે બહુ જોયો નહોતો. નાગાભાઈજી નાગાભાઈ ચૌહાણ જે સુખદેવ કંપની વાળા છે, હજી આપણે એની મુલાકાત લેવા જાવી. એની વાડી ગાયું છે, ગીર ગાયું, અને ગીર ગાયને કઈ રીતે ઓળખવી એ બધું આપણે લેવું. અને હવે આને જવાનું છે રોટલા ઘડવા, તો એ જાય ને આપણે વિડીયોમાં ચાલુ રહી. તો
વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયો જોતા રહેજો બધા.
હા, અને આજ તો હું હવે મારી રીતે પછી ફાંકા માર્યા રાખું, બરાબર?
હાલો, આવજો.
મિત્રો ધવલની મમ્મી રોટલા ઘડવા હોય ગઈ ને આપણે અહીંયા ફાંકા મારવાની વાત કરી, પણ ફાંકા નથી મારવા. આગળના જમાનામાં હે ને થોડીક તકલીફ વધારે અમારે સહન કરવી પડી, કેમ કે આ કોઈ પાણીના આધાર નહોતા વાડીમાં, અને ટ્રેક્ટર લીધું હતું, ટ્રેક્ટર હલાવતા ચારક થી પાંચ વર્ષથી ટ્રેક્ટર આખું મૂકી દીધું છે. અને ટ્રેક્ટરમાં સારો એવો નફો આપણે કમાઈ લેતા. ઓગણી અઢાર ઓગણી બેરલ બારી નાખતા એક વર્ષમાં, કે એક વર્ષમાં એટલે કે આ માંડવી પાડવામાંથી ચાલુ થયું અને છેક ખાતર ભરાઈ જાય ત્યાં સુધીની સિઝનની અંદર અઢારથી ઓગણીસ બેરલ બારતા. અમે બે ડ્રાઈવર હતા, એક હું હતો અને એક અમારો ભત્રીજો હતો કુટમી, ગામમાં અમારી બાજુમાં જ રહેતો. હવે એ ભાઈ ઓફ થઈ ગયો, તે પછી મેં પણ ટ્રેક્ટર આખું હરવું કરી નાખ્યું અને પશુપાલનનો વ્યવસાય શરૂ કર્યો. નકર એ જમાનામાં જ્યારે અઢીસો રૂપિયા કલાકના હતા ત્યારે અમે અઢારથી ઓગણીસ બેરલ ડીઝલના બારતા. અને રહી વાત આપણે યુટ્યુબની, કે ભાઈ યુટ્યુબમાંથી કમાણી કેવી બધી હોય, તો યુટ્યુબમાંથી કમાણીની કોઈ સીમા ના હોય. અમને તેટલી બધી નથી થતી, છતાંય આપણે વાપરવાના હેલા એમ થાય કે મહિને ને મહિને ચાર પાંચ જોડી લુગડાની નવી લેવી હોય એટલે લેવાઈ જાય. લુગડા પગરખાના થઈ જાય વાપરવાના, બાકી એની કોઈ સીમા ના હોય. અમારાથી મોટા મોટા યુટ્યુબર છે એ બધા સારી એવી ઇન્કમ કરી લેતા હોય, પણ હાલ જે અમારે યુટ્યુબની ઇન્કમ છે ને એથી કરતા ધવલ ફોટોવાલા ઇન્સ્ટાનું પેજ છે ને એની ઇન્કમ વધારે છે. પણ આની અંદર શું છે, કેટલી ઇન્કમ છે એના આંકડા નહીં દર્શાવી શકી. એ તમારે જોવું હોય તો અમારે ઘેરે તમે અમને મળવા આવજો એટલે તમને રૂબરૂ જ વાત કરજો કે આની અંદર કમાણી કેવી હોય. બાકી તો આજના વિડીયોમાં બસ એટલું. કાલે ફરી મળીશું નવા વિડીયો સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. અને ભાઈની ચેનલ છે ધવલની, ધવલો the comedy man, અને ઇન્સ્ટાગ્રામમાં પેજ છે ધવલ ફોટોવાલા. એના ઉપર જઈ અને ખૂબ હસો અને દુનિયાને હસાવો, મોજ કરો. આવજો, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ હર.